એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્ય સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. રાજ્ય સરકારે રાહત બચાવ સહિતની કામગીરીને લઈ અને કવાયતો તેજ કરી છે. ત્યારે ભારે વરસાદની આગાહીને પગલે રાજકોટ, દ્વારકા, ભાવનગર, ગીર સોમનાથમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. રાજ્યમાં અસહ્ય વરસાદ પડે, પૂર આવે કે કોઈ પણ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમો ડિપ્લોય કરી દેવામાં આવી છે, તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે રાજ્યના બે જળાશયો કે જેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને તેને ધ્યાને રાખી અને એનડીઆરએફની ટીમો વિવિધ જિલ્લામાં ડિપ્લોય કરવામાં આવી છે. નર્મદા અને વલસાડ જિલ્લામાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. આ સાથે ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ સહિતના જિલ્લાઓમાં પણ ટીમ જે છે તેને ડિપ્લોય કરી દેવામાં આવી છે. અને આ સાથે રાજ્યના બે જળાશય કે જેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. રાજ્યના સાત જિલ્લામાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. તો હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય સરકારે તમામ કવાયતો તેજ કરી છે.